એક ભારી જો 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 લેસન નું કામ છે. બડો લાય પેલા હાલે ને હીરો એ કાં હું
તડકી જોઈ.
કેટલું કરી નાખ્યું?
બહુ કામ કર્યું આણી. ઓહો હો, ઈ તે કર્યું.
મારી
રામ રામ જયરાન કીધા બધા મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો આ બાજુ હે ને કાલે ટ્રેક્ટર ભર્યા ને એમાં વાદળા કરી દીધા હતા ગજબના. ઓહો હો હો, પગમાં લગાડીને તો આકોરા હતકમાં તગારા ભરે હા ભેરું કર્યું તું. આકોરા હરદાપો હે, આકોરા નાથો બાપો હે.
બાપા બાપા તારે
કામ નાથો બાપો કરે ટાવ ટળે.
તો આવી વાત કરી
તું પગમાં સટકે ને આવી ને તો પગ તોડે નાખી
આ તો આ પટી નો દાદી
ન રાડે. ગરમી છે ગઈ એ છોકરાની.
દે જાય તો હાલે.
આ મોવાર હે બહુ કામ કર્યું આણી.
કેટલું કરી નાખ્યું?
ઓહો હો, ઈ તે કર્યું.
મારી
હા, માં ઢેકલો હતો ને કીધે.
ઓહો, તો તો સાચું કામ તે કરી નાખ્યું ભાઈ. અમે કાં હતા? ઓહો હો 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 ઓહો હો, સટકે ને આવી છે હે.
અને ભાઈ પાવડા માર દે ને એવું જાય. બે પાવડા,
આગળ પાવડા જ મારવાના છે મારે, બીજું કઈ કામ નહીં.
બે માર દે તો નામ
ઓહો હો હો, ખાંડી એક બર છે ને.
રવા દે.
દે
હાલે લાય હું પાવડા બેક મારા. હમ હમ
તો બા મારવાના હોય.
હા, એ તું એ પોરો તું પોરો ખાઈ લે.
તડકી જોઈ. હું એવું તાવું ચાલ
રોકડી બધે.
એ ચાલીને તો ચાવું છે.
તે ખાઈ ને લીધું.
એ મારા તું જીજા રાખ દે મારે તો બંધ.
તો કાલે હે ને આ ખીલો આવતો ને ગાયનો, હું તો હા એ ભાંગે નાખ્યો ઓલો ટ્રેક્ટર વાળા. તે આજુ ફેર છે ને આ અંદર ખોડી દીધો. એક ઉપાધિ જ નહીં કઈ, કોઈ ટાયરમાં આવે જ નહીં. નકર આ ખીલા છે ને એ બારોબાર એકલો ઠાવ આ એક ખીલો છે ને અંદર જવા દીધો. ને ડોહી આ કીધું કે નહીં કહે કે ભના કવાડીમાં હાથો નાખી દે, કવાડીમાં હાથો નાખી દે. હાર છે ને પેલા આસ્તા કવાડીમાં એક હાથો નાખી દે, આનો હાથો ભાંગે પડ્યો હારી ગયો. ને પછી જવાનું છે આપણે બાગનો ધોરિયો કરવા. તો બાગનો ધોરિયો કરી નાખે તો પાણી હેરખું હાલે, નકર પાણીને થારા અહીંયા હાલતો. તો એમ પેલા પેલા નાખે દા ને હાથો, તો પછી જા. ઓહો, ચાલુ કરી દીધું કાચની બરણી ભરવાનું. આ કામ છે ધાણા જીરું, તો ચટણી તો બાકી છે ને. લે આની કાચની બરણી ભાઈ, ચટણી હમાઈ જાય લીલું. ચટણી હાટું ઓલી લઈ લેવા જરૂર છે ખબર, આથણાની આવે આપણા પાસે પડીએ તો ખરી કે એમાં આથણા છે, એમાં નાખી દેવાય નો. તો હાલો આ તો બાયું કરે, આપણે આમાં કંઈ ટપો ન પડે, આપણે આપણે ધંધે જઈએ. વાત અહીં કે નાનો બ્લોગ બનાવીએ. અને ઓલામાં હાથો છે ને એ તો ખોડે ગયો, એ છે ને બીજો હાથો ગોતવો પછી બુંદી નો હોય ને તો નો ભાંગે નો, આ તો કદાચ ભાંગે છે. આમાં કઈ પણ છે નહીં. હું તો ખરો એક પણ પાછો જોડી છે ને બડો લાય પેલા હાલે ને હીરો એ કા હું ઇન્દ્રી ખીલા રોવેલો હર્ષદભાઈ અમારો.
ઓલા બે ભાટ
કોણ બે કોણ બાટે વાછડી ને વાછડો લે બે નહીં આ ડખો છે કો. હર્ષદભાઈ પાડીઓ વાળા કાંઈ હર્ષદભાઈ? હર્ષદ દુવા બુવા આવડે બોલતા? ગીત ગાતા આવડે? બોલ જોઈ. હે જો જોઈ જો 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 લેસન નું કામ છે. પાણી પીવા દે તું એની હાખી.
બે બે ની પાંજે ને જાય.
ઓલી કહેતા તારી મારી જોડી ભમર.
મારી ચોટલી દુનિયા પર
<laughs>
તારી મારી દોસ્તી, તારી મારી દોસ્તી.
વાતુડી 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 જવા દેણી લાય હું બાંધા. તો ગાઈસ હું હે ને આ બાઘનો ધોરિયો કરવા આવ્યો હતો. કોદારી તો વાં સેટ પડી, રસો પડ્યો ને ના, પણ આ ખડ ઝીણું ઝીણું હતું તે હું ખબર આ પાડ્યું ને મોઈથી કાં જવા દેવું કોદારીમાં, ખોટું હું કા બગડી જાય ને મારે કંઈ કામ છે નહીં. હું કા તે લાવીને પહેલાં કા વાટેલા તે જો દાતાળી લઈને ઝીણું ઝીણું વાટ લીધું. ચાલો એવું લુગડું લઈને ભેરું કરલા ને પછી કોદારીથી ગોડાના તો એકદમ ચોખ્ખો કમ્પ્લીટ ઢોરિયો થઈ જાય. ઓલું કામ થતું હતું, પાણી આવે ને તે પાણી ઠહકાતો ઠહકાતો આવે તો વાં છે પુખ્ત હે ને આમાં કારાક છલકી જાય ને એવું થાત. એટલે મેં કીધું હાલો હે ને ધોરિયો હમણાં કેદુકનો કર્યો ને તો પાછું સુમાહું આવે, હવે તો સેટું છે સુમાહું, પણ તો એક એક ફેરે કરી નાખીએ ને તો પાછો ફોરો. તો કોદારી આકોડા પરી છે, બાર માસીમાં ફૂલ જબરીને આવ્યા. તો હાલો ખડ ભેરું કરેલા પછી પછી કોદારી ધોરિયો કરીએ ને ખાતરમાં ઢગલે ઢગલા, ખાતરના ખેતરમાં ખાતરના ઢગલે ઢગલા, ઢગલે ઢગલામાં ખેતર, ખેતરમાં ખેતર, ખાતરમાં ખાતર અને ખેતરમાં ખાતર, ઢગલે ઢગલામાં ખાતર. તો ગાઈસ મેન હર્ષાઈથી ધોરિયો કર્યો કઈ ઘટે નહીં એમાં. કાંઈ હર્ષદ? ઓહો, આની ગરમી થઈ ગઈ, ટી શર્ટ બી શર્ટ કાઢી નાખ્યો. હવે હા ના હું કઈ વિડીયો એડિટિંગ કરી લઈએ પછી બપોર પછી પાછું જાય ધોરિયો કરો. કઈ નથી ને કેવું તારે
કાંઈ બોબો પટ્ટી તો ન જમ
તો
અમારી વાત એ વાત હું ચાલે આંજી જવાનું
વિવા કરવા વિવા ટળવા ભાઈ જે વાળ છે ઈ.
વાવ હોય તો આપણે જવાનું જ હોય, એ ન હોય તો વાવ હોય તો જવાનું જ હોય.
હમ
આ જો મહેમાન આવ્યા છે.
હમણાં વરે હાવ લાઇટિંગ કવરાવ્યા તે બપોરે જ મોકો હાસવે ને બે લ્યો ને એટલે આજ લાઇટ ઢોરી ગધના તડકો. ગાઈસ વાગ્યા હટાણે ચાર ને ત્રણ વાગ્યાનો ભીનું ધમારતો હતો, એટલે ભીનું આખી ધમારેલી હતી. હવે તડીકો હે, ખૂબ તડીકો હે, જે સારો તડીકો હે, ધોરો તડીકો હે, એટલે ભીહું બધે ફેરવવાની હે નહીં બારોબાર. હજે થોડો ખાણ બાણ કરી લઈએ, ગદપ બદપ વાઢી લઈએ, પછી નાથા પાસે રજૂઆત એક કરવાની છે. જો એ રજૂઆત થાય તો આપણે આગળમાં તમને હું દેખાડી કે અમારે હજી નાથા આપવાની ચિઠ્ઠીમાં સહી થવી જોઈએ, પછી અમારું કામકાજ આગળ થાય. અમારા બાપુ છે એટલે બાપુ પાસેથી પહેલાં ચિઠ્ઠીમાં સાઇન કરવી પડે. ભીંસ લેવી હોય ને તો એ ચિઠ્ઠીમાં સાઇન કરવાની, ભીંસ વેચવી હોય ને તો એ ચિઠ્ઠીમાં સાઇન કરવાની કે હાલો ભાઈ બાપુએ હવે સાઇન કરી દીધી, હવે ભીંસ ગમે એ તમે કરો. એટલે આવું ખાતું છે. એટલે એક કામ છે એટલે એની જે ચિઠ્ઠીમાં સાઈન કરાવવી પડી છે. જો મેળ આવીએ તો કંઈક કરીશું આગળ. કંઈ બહુ મોટું ખાસ ને કંઈક નાનું એવું, ખાલી એટલું એટલું કરશે એટલું કરશે. એક ભારી તો હું નાખાયો, હજી એક ભારી વાટવાની છે. જો હતકમાન વાલીમાં વાટે. મારું કામ થેપલું ખાવાનું ચાલુ હતું. એક ભારી નાખીને આવ્યો ને તો ભૂખો થઈ ગયો, થેપલું ખાતો હતો. કાલે થેપલા બનાવ્યા ને એમાંથી એક થેપલું ખાતો હતો. ને એક ભાઈની કોમેન્ટ હતી કે પરવા એટલી ભાઈ, પરવા એટલી કાલનો દી ની આવતો દી પણ નહીં, પરવા એટલે હે ને આગલું વિયોગો ને એ વરો. અમે એને આ હતકમાં છોડાવવાની છે. હાલો ભારી ખડકે લીધી ગાઈસ, દોરિયો કરી નાખ્યો એકદમ કમ્પ્લીટ. અને વાગ્યા હટાણે હાથ હાંજના ને વિડીયો અપલોડ થઈ ગયો છે આપણો, સાત વાગે અપલોડ થઈ જાય. તો કોદારીઓ ને પાવડા ને લઈ લઈએ ને આપણે ઘર ભેગા થઈ જાય. છે ને ભીહું વહેલી દોવા લીધી હતી સાડા પાંચ વાગ્યામાં, કે હાથીમાં હે ને તે દૂધ ડેરી વધારે વેચાઈ જાય અમારા, એટલે વેચાણ વધારે થાય. તો રણિયાનો મને ફોન આવ્યો, મને કે ભીહું વહેલી દોવે તો આપણે દૂધ કે નીકળે જાય વહેલો. તો હર્ષદભાઈને લબાસા આમાં કંઈક પડ્યા હતા. હવે જો આ કોદારીઓને લઈને એ મણી કરવા લાગતો હતો.